વડોદરામાં ગણેશ ચતુર્થી બાદ ફરી એકવાર કોમી શાંતિ દોડવાનો પ્રયાસ થયો છે જુનાગઢ વિસ્તારમાં મોડી રાત્રે એક એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લઘુમતી સમાજના લોકો રસ્તા ઉપર આવ્યા હતા આ પોસ્ટથી ધાર્મિક લાગણી દુભાઈ હોવાનો આક્ષેપ કરી ટોળા એકત્ર થયા હતા જેના કારણે તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ અને થોડા સમય માટે પથ્થરમારો પણ થયો હતો ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકોએ શહેર પોલીસ મથક પર પહોંચીને ધાર્મિક લાગણી દુભાવનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી આ મામલે સિટી પોલીસે એઆઈ આધારિત પોસ્ટ કરનાર આરોપીને ઝડપી પાડ્યા

चुनीगढ़ी विस्तार में सुरक्षा बंदोबस्त गोवाये तो अगर आप लोग यहाँ खड़े रहोगे तो हम लोग यही पे बिजी रहेंगे हम लोग आपके साथ बिजी रहेंगे कोई बदमाश आई कुछ कर देगा फिर सब पे સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે જેથી કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને દોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં ફેલાવતા પહેલાં તકેદારી રાખવી કારણ કે પોલીસ ની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેગાટ નો માહોલ ઉભો કરશે તો એના ઉપર કડક માં કડક કાર્ય કરવામાં